Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કરવાના ધોરણ 6, વિષય વિજ્ઞાન, ગતિ અને અંતરનું માપન. જો આ ચેનલ ઉપર તમે પહેલી વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ઓન કરજો, જેથી આવનાર બધા જ વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. તો પૈડાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. જવાબ શું આવશે? મીટર. 3, નાના બાળકોના પાનાની ગતિ ખાલી જગ્યા પ્રકારની ગતિ છે. તો આવશે આંદોલિત ગતિ. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. 4, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો bike, rickshaw, car, bus, railway, aeroplane, cycle વગેરેનો ઉપયોગ કરે છે. 5, તમે શાળાએ કયા પ્રકારની ગતિ કરીને પહોંચો છો? તમે શાળામાં અવ્યવસ્થિત ગતિ કરીને, એટલે કે અસ્તવ્યસ્ત ગતિ કરીને તથા હાથની આંદોલિત ગતિ કરીને પહોંચીએ છીએ. 6, રીનાબેન અને હેતલબેન વેત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે, શા માટે? ના, બંને ચોક્કસ માપન કરી શકે નહીં, કારણ કે બંનેના પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. 7, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા માટે તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. 8, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ કેવી ગતિ કરે છે, કેવી ગતિ છે એમ? મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ સુરેખ એટલે કે રેખીય ગતિ છે. 9, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. તો પૃથ્વીની સૂર્યની આસપાસ ફરે છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે, ઘડિયાળના કોટાની ગતિ વગેરે. 10, પતંગિયાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો પતંગિયાની ગતિ અસ્તવ્યસ્ત એટલે કે વક્ર પ્રકારની ગતિ હોય છે. 11, જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે, તો તેને માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? તો માપપટ્ટી વસ્તુથી બને તેટલી નજીક રાખવી, માપપટ્ટી તૂટેલી તો નથી તેનું ધ્યાન રાખવું. 3, આંખને માપપટ્ટીની સામે એટલે કે સીધી જ રાખવી, ત્રોસી કે બાજુથી જોવી જોઈએ નહીં.
12, પૃથ્વીની ગતિ કયા કયા પ્રકારની હોય છે? તો પૃથ્વીની ગતિ છે એ વર્તુળાકાર અને નિયમિત ગતિ છે. 13, કયા કયા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો દરજી, સુથાર, કડિયો, એન્જિનિયર, લુહાર, કપડાં વેચતા વેપારી તેમજ પાઇપ વેચતા વેપારીને લંબાઈનું માપન કરવાની જરૂર પડે છે. 14, જોડકા જોડો. વિભાગ એ અને વિભાગ બી. વિભાગ એના જોડકા છે, વિભાગ બી સાથે આપણે જોડવાના છે. તો પહેલો, ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ. તો કેવી ગતિ હોય? એ સુરેખ ગતિ કરે છે. હાથની ગતિ કેવી હોય? આંદોલિત ગતિ. અહીંયા ભૂલ છે, શું આવશે? આંદોલિત ગતિ, એટલે કે ડી જવાબ આવશે, ઈ જવાબ આવશે. ઈ શું આવશે? ઈ. 2, ચકડોળની ગતિ. તો ચકડોળ કેવું? ચકડોળની ગતિ કેવી હોય? તો વર્તુળાકાર ગતિ. 3, ઉડતા મચ્છરની ગતિ. તો ઉડતા મચ્છરની ગતિ કેવી હોય? અસ્તવ્યસ્ત ગતિ આપણને જોવા મળતી હોય છે. 4, સિલાઈ મશીનની સોયની ગતિ, તે કેવી હોય છે? આવર્ત ગતિ આપણને જોવા મળતી હોય છે. પ્રશ્ન 3, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. 15, નિમી બહેનના ટેબલની લંબાઈ 154 સેમી છે, તો તેના પર પાથરવા માટે કેટલા મીટર લાંબુ કાપડ જોઈશે? તો નિમી બહેનના ટેબલની લંબાઈ 154 સેમી છે, તો તેના પર પાથરવા માટે 1.54 મીટર લાંબુ કપડું જોઈશે. 16, શિલ્પા બહેનની શાળાથી ઘરનું અંતર 1.5 કિલોમીટર છે, તો શિલ્પા બહેને શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? તો કિલોમીટરનું અહીંયા મીટરમાં ફેરવવાનું છે. શિલ્પા બહેને શાળાથી ઘરે જતી વખતે 1500 મીટર ચાલવું પડશે. 17, પ્રવૃત્તિ. તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા ડગલા પગલાં છે તે માપો અને લખો. તેને એસઆઈ એકમો પણ માપીને લખો. તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર 46 ડગલા એટલે કે પગલાં છે અને તેનો એસઆઈ એકમ માપીએ તો 16 મીટર થાય છે. 18, 5 વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. તો અહીંયા જુદી જુદી વસ્તુઓનું આપણે છે એ માપન કરીશું. તો વસ્તુનું નામ, લંબાઈ, તો એક ડબ્બો, તો લંબાઈ છે 25 સેન્ટીમીટર. 2 કંપાસ, તો એની લંબાઈ છે 16 સેન્ટીમીટર. રબર, તો રબરની લંબાઈ છે 3 સેન્ટીમીટર. 4 થાળી, તો થાળીની લંબાઈ છે 20 સેન્ટીમીટર. 5 પેન્સિલ, તો પેન્સિલની લંબાઈ છે 15 સેન્ટીમીટર.
19. દોરીની મદદથી તમારી શાળામાં ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. તો ક્રમ, ઝાડનું નામ, જાડાઈ અથવા તો પહોળાઈ. તો લીમડો, તો લીમડાની જાડાઈ છે 27 સેન્ટીમીટર, વડ 120 સેન્ટીમીટર, બાવર તો 32 સેન્ટીમીટર. 20. નીચે આપેલ આકૃતિમાં સલમાનભાઈ અને સુરેશભાઈ બિંદુ એથી મેદાનમાં દોડવાનું એક સાથે શરૂ કરે છે. તેઓ બંને એક સમયે બિંદુ બી પર પહોંચે છે. તો સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ માટે આપેલ પરિસ્થિતિમાં કઈ વિધાન સાચું છે? એટલે કે બંને છે મેદાનના એ જ બિંદુથી દોડવાની શરૂઆત કરે છે અને બી ઉપર પહોંચે છે. તો સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ માટે કઈ આપેલી પરિસ્થિતિમાં કઈ વિધાન સાચું છે? તો અહીંયા લોબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. લોબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. 21. તમને નીચે મુજબ એ, બી અને સી માપપટ્ટી આપવામાં આવે છે, જેની મદદથી 10 સેમીની લંબાઈ માપવાની છે. તો લંબાઈના સાચા માપન માટે તમે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરી શકશો? તો અહીંયા ફક્ત સી એનો આપણે ઉપયોગ કરી શકીશું, કારણ કે અહીંયા 0થી આપણે 13 સેન્ટીમીટર સુધીનું માપન કરી શકીએ છીએ સરળ રીતે. અહીંયા પહેલીમાં છે એ તૂટેલી છે, બીજીમાં વચ્ચેથી અહીંયા તૂટેલી છે, એટલા માટે આપણે ફક્ત સી જવાબ. તો આવા જ સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન, ગણિતની, વિજ્ઞાનની જોવા માટે તમે Jainik Maths-Science Education ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન ઓન કરી દો, જેથી બધા જ નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી આ સ્વાધ્યાયનું સોલ્યુશન બીજા મિત્રો પણ જોઈ શકે. Thanks for watching.